અંકલેશ્વરની નવી નગરી પાસે ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત શીખ ગુરુઓ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજને દસમા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહેબઝાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી ત્યારે આજે છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ શીખ ગુરુઓ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા શબત કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું ત્યારે વીર બાલ દિવસ આપણને દસ શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શીખ સમાજના આગેવાન જસવીર સિંહ મથુર એસ એસ આહુલવાલિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા પિન્ટો મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર છવ્વીસ ડિસેમ્બર વીર બાલ દિવસ તરીકે રાષ્ટ્રીય દિવસ જાહેર કરવામાં આવ્યો છે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બાળ દિન તરીકે રાષ્ટ્રીય દિવસ જાહેર કરીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ શહીદવીરોને આપી છે શીખ દસમા ગુરુ ગોવિંદસિંહ કે જેમણે ધર્મ માટે અન્યાય માટે એવું યુદ્ધ થયું હતું અને યુદ્ધની અંદર એમના બે મોટા દીકરા એક અઢાર વર્ષ એક ચૌદ વર્ષના દીકરા યુદ્ધની અંદર શહેરી વહોરી હતી બીજા નવ વર્ષ અને સાત વર્ષના બીજા નાના દીકરા હતા એમને મોગલોએ જીવતા ચણીને એમને જે સરહદ છે સરહદ એણે ન જાય આ તમામ શહીદોને હું સશક્ત નમન કરું છું અને મોદી સાહેબે જે રીતે દસમા શીખ ગુરુ ગોવિંદસિંહના આ પરિવારની જે શહીદી જે વહોળી છે એના માટે વીર બાલ દિન તરીકે જે આજે રાષ્ટ્રીય દિન તરીકે ઉજવણી થઈ રહી ત્યારે મોદી સાહેબને પણ અભિનંદન આપું છું અને ફરીથી તમામ વીર શહીદોને હું સશક્ત નમન કરું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર